નિજાશ્રિતાનામ સકલાર્તિહંતા સદ્ધર્મ ભક્તેરવનમ વિધાતા દાતા સુખાનામ મનસેપ્સિતાનામ તનોતુ કૃષ્ણોખિલમંગલમ નઃ. વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક સુધી અષ્ટમી, શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી, આચાર્ય પદસ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવના મંગલ પ્રારંભે આ પ્રાંગણમાં બિરાજતા પરમ કૃપાળુ પરમાત્મા પ્રગટ ભગવાન શ્રી harikrushna મહારાજ, મહાપ્રતાપી શ્રી laxminarayandev, દ્વારિકાધીશ vrindavan વિહારીલાલ, ધર્મભક્તિ વાસુદેવ, વિઘ્ન વિનાયક દેવ, ભીડભંજન દેવના પરમ સાનિધ્યમાં આ સભામાં ઉપસ્થિત પરમ પાવન કલ્યાણકારી શ્રી શિક્ષાપત્રીજી, બંને આચાર્ય મહારાજ શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ, શ્રી રઘુવીરજી મહારાજ, દિવ્ય શિક્ષાપત્રીજીની કથાના વક્તા પૂજ્ય સદગુરુ સ્વામી જ્ઞાનજીવનદાસજી સ્વામી, આપણા સૌના ધર્મગુરુ શ્રી laxminarayandev પીઠાધિપતિ સનાતન આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, શ્રી પૂજ્ય લાલજી મહારાજ સૌરભ પ્રસાદજી, vadtal મંદિરના મુખ્ય કોઠારી પૂજ્ય સંતસ્વામી, પૂજ્ય દેવસ્વામી, ચેરમેન શ્રી કોઠારી શ્રી, gadhpur મંદિરના ચેરમેન, junagadh મંદિરના ચેરમેન, આદરણીય વડીલ સદગુરુ પ્રાતસ્મરણીય પૂજ્ય શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદદાસજી, સર્વે આદરણીય સંતો, મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ, શ્રીજી મહારાજના લાડીલા કથા મહોત્સવ, યજ્ઞ, આચાર્ય પૂજન, શિક્ષાપત્રીજીના પૂજનના સંત પૂજન અને સર્વે પ્રકલ્પોના સૌ ભગવાનના લાડીલા ભક્તો, વડતાલના હેતવાળા સૌ ભક્તો, સૌ આમંત્રિત મહેમાનો, ધર્મપ્રેમી સજ્જનો, સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ. સર્વપ્રથમ આ મહોત્સવમાં જે સંતોએ બહુ મહેનત કરી અને મંડપ તૈયાર કર્યો, ઉતારા વિભાગના મંડપો તૈયાર કર્યા, જેમણે આટલી સરસ મજાની શોભાયાત્રા કાઢી, આ બધાયનું ડાયરેક્શન કોઠારી અને ચેરમેને આપ્યું. જે જે સંતોએ અને સ્વયંસેવકોએ આ અત્યારે જે આપણે માહોલમાં બેઠા છીએ, આ સ્ટેજ આના કરતાં ત્રણ ગણું મોટું હતું. આ ત્રીસ ફૂટે છે, પેલું સિત્તેર ફૂટથી અપ હતું. એને આ આટલા દિવ્ય માહોલમાં જે સંતો હરિભક્તો લઈ આવ્યા છે એને આપણે એકવાર હાથ ઊંચા કરી તાળીઓના નાદથી વધાવીએ બધાને. આ ઉત્સવ ભગવાનનો ઉત્સવ છે. આ ઉત્સવ સહજાનંદ સ્વામી મહારાજ, ગોપાળાનંદ સ્વામી, માનુભાવાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, gunatitanad swami, મુક્તાનંદજી, દાદા ખાચર, જોબનભાયા, ગામના પટેલ કુબેરભાઈ, પૂજાભાઈ, આ ભક્તોએ જે માયારામ ભટ્ટ, આ બધાએ જે ભોગ આપ્યો છે, શ્રીજી મહારાજની સાથે જે મુક્તોએ રાત દિવસ આ બંને વસ્તુ માટે, ખાસ કરીને શિક્ષાપત્રીજી માટે અને ખાસ કરીને આચાર્ય પદ માટે, જે ભગવાનના મુક્તોએ અક્ષરધામમાંથી મહારાજની ઈચ્છાથી પધારીને જે ભોગ આપ્યો છે, બધાયને આ ઉત્સવના મંગલ પ્રારંભે હું તમારા બધાયના વતી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. કારણ કે આ એ ન હોય તો આવી દિવ્ય પરંપરા, આવું દિવ્ય શાસ્ત્ર આપણા હાથમાં આવે જ નહીં. એમને પણ આપણે એકવાર હાથ ઊંચા કરી તાળીઓના નાદથી વધાવીએ. શ્રી હરિમંડપ, શ્રી શિક્ષાપત્રી લેખન, સ્વામિનારાયણ ભગવાને આ સંકલ્પ વડતાલમાં કર્યો. જેટલા પ્રદક્ષિણા કરતા હતા, મને ઘણીવાર વિચાર આવ્યો કે આ પ્રદક્ષિણાનો વિચાર આપણને કેમ આવ્યો? પૂજ્ય જ્ઞાન સ્વામીએ વિચાર શરૂ કર્યો. બધા સંતો, આચાર્ય મહારાજ, હજારો હરિભક્તો આ પ્રદક્ષિણા કેમ ફર્યા? એક દિવસ ઉપરની પ્રદક્ષિણા કરતા, આ રેગ્યુલર પ્રદક્ષિણા હમણાં ફર્યો ત્યારે નહીં, મને શિક્ષાપત્રી સ્વામિનારાયણ ભગવાને લખવી એવો જે સંકલ્પ કર્યો એ પ્રદક્ષિણામાં કર્યો છે, વડતાલની પ્રદક્ષિણામાં કર્યો છે. કારણ કે જે ભગવાન સ્વામિનારાયણ જ્યાં બેસતા, જ્યાં પરચાઓ આપ્યા છે, પ્રદક્ષિણામાં રહેલી જે આરસની છત્રી છે ત્યાં બેસીને સહજાનંદ સ્વામી મહારાજ આપણા ભગવાને ત્યાં સંકલ્પ કર્યો છે કે અમારે શિક્ષાપત્રી લખવી છે. એટલે મોટા સાધુના હૃદયમાં, આચાર્ય મહારાજના હૃદયમાં, હરિભક્તોના હૃદયમાં અને જેનું કલ્યાણ નિશ્ચિત છે એવા બધાયને એવો સંકલ્પ કરાયો કે મારે પ્રદક્ષિણા કરવી છે, મારે એના દર્શન કરવા છે. એ પદસ્થાપનની છત્રી, એ હરિમંડપ, એની સમક્ષ આ કથા થવાની છે. એ બતાવે છે કે શ્રીજી મહારાજની ઈચ્છાથી જ આ દિવ્ય ઉત્સવ vadtalmandirના પટાંગણમાં થઈ રહ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું છું વિઘ્ન વિનાયક દેવને, સારંગપુરવાસી હનુમાનજી મહારાજને, ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીને, આ નિર્દોષ ભાવે આમાંથી કોઈને કંઈ મેળવવાનું છે નહીં. આચાર્ય પદ સ્થાપન જે થયું છે એ હજારો લાખો કરોડો જીવોના કલ્યાણ માટેની પરંપરા છે. શિક્ષાપત્રીજી જે પણ લખાયા છે એ પણ અબજો જીવોના કલ્યાણ માટેના છે. આનો આ ઉત્સવ જે છે આ બંને વસ્તુને પ્રોટેક્શન કરતો ઉત્સવ છે, આનો મહિમા કહેતો ઉત્સવ છે. પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી આચાર્ય પદ માટેના મહિમાનું ગાન કરવાના છે, પૂજ્ય સ્વામી શિક્ષાપત્રીની કથા કરવાના છે. તો મહારાજ આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરમાં વારે વારે કહે છે કે ભગવાન અને ભગવાનના કરેલા વિચારોથી જે સંતોએ મહેનત કરીને તૈયાર કરેલો જો આ આખો જે કોટ છે, જે આખી વ્યવસ્થા છે, એ વ્યવસ્થાને જે વારે વારે એનું સમર્થન કરશે, અહીંયાથી આવીને શિક્ષાપત્રીની જે વારે વારે વાત થશે, વર્ષ દરમિયાન વારે વારે વાત થશે, આચાર્ય પદ માટેની વારે વારે વાત થશે, સ્વામી એવું કહે છે કે બધું જ સ્વામિનારાયણ ભગવાનની દ્રષ્ટિમાં છે અને શ્રીજી મહારાજને રાજી કરવાનો સૌથી સરળ અને શ્રેષ્ઠ ઉપાય છે. જે ભગવાને કર્યું છે એનું પ્રવર્તન કરવું. એટલે શિક્ષાપત્રીનું પ્રવર્તન, આચાર્ય પદનું પ્રવર્તન આના દ્વારા વિશેષ થશે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું, જે યજમાનોએ સંતોની પ્રેરણાથી આમાં સેવા કરી છે એને શ્રી laxminarayandev અનંત ધન આપે. શ્રી harikrushna maharaj પોતાના ચરણમાં ભુક્તિ ને મુક્તિ બંને ત્યાં રહ્યા છે એનું સુખ આપે. આ ઉત્સવની મંગલ કામના વ્યક્ત કરી મારા ચંદ શબ્દોને વિરામ આપું છું. બોલો સ્વામિનારાયણ ભગવાન કી, શ્રી vadtaldham કી.